જય શ્રી સ્વામિનારાયણ. આજે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની નવમી પુણ્યતિથિએ એમને સત સત વંદન કરીએ અને એમના માટેનું એક આ કાવ્ય એને આજે યાદ કરીએ. નામ તમારું પ્રમુખ હતું ને સેવક બની જીવી ગયા. કામ તમારું અજોડ હતું તે આજ અમે સમજી ગયા. કરવા પૂરા કોડ અમારા ચાણસદમાં જન્મી ગયા. કોને ખબર હતી કે પરબ્રહ્મ અવની પર વસી ગયા. હર્ષે ઝીલી આજ્ઞા ગુરુની ત્યાગી થવા નીકળી ગયા. બનવા લાખો જનના સ્વજન ભગવામાં સમાઈ ગયા. ખબર હતી એ યજ્ઞ પુરુષજીને મહાપુરુષ એમાં રહ્યા. તેથી નાની પોળમાં તમને ચાદર ઓઢાડી ગયા. પગલું માંડી કાર્ય પ્રારંભે સીમાઓને વીંધી ગયા. અક્ષર પુરુષોત્તમના ડંકા દુનિયામાં ગુંજાવી ગયા. મંદિર બાંધી ભવ્ય અને દિવ્ય સંસ્કૃતિને સિંચી ગયા. વિશ્વકર્મા પણ આપ આગળે શરમાઈ સંતાઈ ગયા. પૂરા કરવા પ્રશ્ન અમારા ઘેર ઘેર વિચરી ગયા. સંસ્કાર ભરી સમજણ આપી જીવન જીવતા શીખવી ગયા. મનને મરડી રાજી કરવા ગમતામાં અમારા રહ્યા. ભૂલો અમારી ભૂલી માફ હંમેશા કરતા રહ્યા. તમ ગુણોને લખતા સ્વામી હાથ અમારા થાકી ગયા. સાગર સમાન ગુણો તમારા ગાગરમાં ન સમાઈ રહ્યા. જોઈને જીવન કાર્ય તમારું દેવો પણ ડઘાઈ ગયા. અક્ષરપતિ શ્રીજી આજે આપ ઉપર રીઝી ગયા. કેવી લીલા હતી તમારી અમે નવ કઢી શક્યા. અંતર્ધાન થઈને આજે મહંતજીમાં વસી ગયા. અંતર્ધાન થઈને આજે મહંતજીમાં વસી ગયા. નામ તમારું પ્રમુખ હતું ને સેવક બની જીવી ગયા. નામ તમારું પ્રમુખ હતું ને સેવક બની જીવી ગયા. જય શ્રી સ્વામિનારાયણ.